ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો એમ બે અપડેટ આવી છે. પહેલી અપડેટ આપણે તમને સંપૂર્ણ સમજાવેલી છે. હસમુખ પટેલ સર છે, એમને સરસ મજાની અપડેટ આપી છે અને મિત્રો આ એમણે ટ્વીટ કરેલું છે. તો એની અંદર જુઓ આપણને શું કહે છે, લોકરક્ષક તથા PSI ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારે અરજી કરો અરજી કરવામાં બાકી રહી ગયેલા હોય તમામ ઉમેદવારો માટે છવ્વીસ ઓગસ્ટ થી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવે છે. જે મિત્રો જે છે બરાબર, એ જુઓ તો એપ્રિલ એપ્રિલ મહિનાની અંદર ચોથા મહિનાની અંદર બે હજાર ચોવીસ ની અંદર આપણે આ ફોર્મ જે છે એ PSI કોન્સ્ટેબલના ભરવાના હતા અને આની અંદર મિત્રો અમુક વિદ્યાર્થીઓ છે એ બાકી રહી ગયા હોય અથવા તો એ સમયે બાર પાસ ના હોય કે PSI માટે, બરાબર, constable માટે, તો constable માટે બાર પાસ, બરાબર, constable માટે બાર પાસ અને PSI માટે ગ્રેજ્યુએટ. તો આ લોકો મિત્રો એ સમયે બાર પાસ ગ્રેજ્યુએટ નહોતા અને હવે થઈ ગયા છે, એની આગળ સર્ટી આવી ગયા છે, તો આની અંદર એપ્લાય કરી શકશે, હવે ફોર્મ ભરી શકશે. અને જે વિદ્યાર્થી બાકી રહી ગયા છે એ લોકો પણ ફોર્મ ભરી શકશે, બરાબર. આગળ શું કે છે તો કે PSI જે છે એની લેખિત પરીક્ષા બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવાર પેપર એકમાં પાસ થયો હશે તેમનું પેપર બે તપાસવામાં આવશે, બીજાનું તપાસવામાં આવશે નહીં. આ મિત્રો PSI માટે ખાસ છે. PSI સાહેબ, બરાબર, આ તો ભાઈ PSI સાહેબ કહેવાય, આ બધા પણ constable એ સાહેબ જ કહેવાય. તો મિત્રો આના માટે ખાસ છે. આના બે પેપર, PSI ના પેપર બે આવશે, બરાબર, તમને ખ્યાલ છે. પેપર એક અને પેપર બે બંને જે છે મિત્રો, આ પેપર છે એ બસો માર્ક્સ નું આવશે ને આ સો માર્ક્સ નું આવશે. ત્રણસો માર્ક્સ માંથી તમારું મેરિટ બનશે. જ્યારે constable ની અંદર તો કે એની અંદર પેપર એક જ આવશે, પેપર માત્ર ને માત્ર એક આવશે, પણ પાર્ટ જે છે ઈ પાર્ટ એ એટલે એક અથવા તો પાર્ટ બી બે, બરાબર. આવી રીતે કંઈક તમને પાર્ટ જે છે એ પાડીને આપેલા છે, જેની અંદર બસો માર્ક્સ નું પેપર હશે, ચાલીસ ટકા બંને પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર ચાલીસ ટકા પાસ થવા માટે લાવવા ફરજિયાત છે. બરાબર મિત્રો, ખૂબ આપણે તમને સારી રીતે આગળના લેક્ચરમાં આપણે સમજાવેલું છે. જો ના ખ્યાલ હોય તો આગળનો લેક્ચર જે છે આપણો જોઈ લો, બહુ મજા આવશે મિત્રો, તમને તમામ ડિટેલ આપેલી છે. PSI ની અંદર પણ એવું જ છે મિત્રો. PSI ની અંદર પણ જે પેપર પહેલું છે એની અંદર પાર્ટ એ અને પાર્ટ બી આપેલ છે. પાર્ટ એ જે છે એ સો માર્ક્સ નું અને પાર્ટ બી સો માર્ક્સ નો, આમ કરીને બસો માર્ક્સ નું તમારું પેપર. અને આજે છે એ પેપરની અંદર પણ મિત્રો ચાલીસ ચાલીસ ટકા તમારે બંનેની અંદર લાવવા ફરજિયાત છે. સિલેબસ આખો મેં આપણે તમને ખૂબ સારી રીતે મિત્રો સમજાવ્યો છે, આગળ તમે જઈને જોવો. જ્યારે પાર્ટ બી જે છે પાર્ટ બી ની અંદર પણ અહીંયા એટલે બીજું પેપર છે, બરાબર, પાર્ટ બી નહીં પણ પેપર બીજું છે, તો બીજા પેપરની અંદર પણ તમને અહીંયા પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર વહેંચીને આપેલું છે, બરાબર. તો આની અંદર પણ મિત્રો તમારે ચાલીસ ચાલીસ ટકા ફરજિયાત લાવવાના રહેશે. પણ અહીંયા હસમુખ સર અહીંયા જે કીધું છે એ પ્રમાણે એવું કહેવા માંગે છે કે તમારું પેપર એક અને પેપર બે, પેપર એક અને પેપર બે આ બંને એક જ સાથે હશે, એટલે કે એક જ દિવસે હશે એવું સાહેબ અહીંયા તમને સમજાવે છે. જો તમે આ પેપર એક ની અંદર PSI સાહેબ તમે ક્વોલિફાય થઈ ગયા, તમારે ચાલીસ ટકા બંનેની અંદર આવી ગયા, પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર ચાલીસ ટકા આવી ગયા, તો તમારું આ બીજું પેપર તપાસાશે, તો બીજું પેપર તપાસાશે, નકર આ પેપરને અભરાઈ ચડાવી દેવામાં આવશે સાદી ભાષામાં, બરાબર. નહીતર આ પેપર, કારણ કે તમે અહીંયા ડિસ્ક્વોલિફાય થઈ ગયા છો એટલે આનો કોઈ મતલબ નથી. અને આના પહેલા મિત્રો તમારું ગ્રાઉન્ડ આવવાનું છે સંપૂર્ણ. પહેલા તો ગ્રાઉન્ડની અંદર તૈયારી રાખજો, બરાબર. પાંચ કિલોમીટર આવશે, કેટલું? પાંચ કિલોમીટર ભાઈઓ માટે આવવાનું છે, ભાઈઓ ભાઈઓ માટે પાંચ કિલોમીટર કેટલું? તો કે પચીસ મિનિટની અંદર ભાઈઓ માટે પૂર્ણ કરવાનું રહેશે પાંચ કિલોમીટર. જ્યારે બહેનો માટે કેટલું હોય છે? તો કે સોળસો મીટર બહેનો માટે હોય છે. અને જેમને કેટલી આપવામાં આવે છે? નવ પોઈન્ટ નવ પોઈન્ટ નવ પોઈન્ટ પાંચ, બરાબર, નવ પોઈન્ટ ત્રીસ જેવો સમય, એટલે કે નવ પોઈન્ટ પાંચ જ ગણાય, પણ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડ જેટલો સમય બહેનોને અહીંયા આપવામાં આવશે. આ રીતનું કંઈક મિત્રો અહીંયા તમારું આખું constable-PSI નું ગ્રાઉન્ડ છે. બંનેની જે ભરતી છે, બરાબર, constable-PSI બંનેનું તમારું ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડ આ ગ્રાઉન્ડ સાથે જ આવશે, ગ્રાઉન્ડ તમારું બંનેનું સાથે કોમન જ આવશે. PSI constable નું ખાસ ધ્યાન આપજો, માર્કિંગ પદ્ધતિ નથી, ખાસ ધ્યાન આપજો, માર્કિંગ પદ્ધતિ આ વખતે નથી. જે ખુશ થઈને બહુ સારું સારું દોડતા હતા એ વિદ્યાર્થી લોકો ખાસ અહીંયા ધ્યાન આપે કે આ લોકો માટે હવે જે છે એ ફાયદો હતો એ ગયો. સૌથી પહેલું સ્ટેપ ગ્રાઉન્ડ પાસ કરવાનું છે constable PSI બંનેને, અને તો ને તો જ તમે અહીંયા પેપર સુધી પહોંચશો. અને PSI સાહેબ છે એ પહેલા પેપર સુધી તો જ પહોંચે. પહેલા પેપરની અંદર ચાલીસ ટકા લઈ આવ્યા સાહેબ તમે, તો ને તો જ તમે બીજા પેપરની અંદર પહોંચો, અને બીજા પેપરની અંદર તમે પહોંચી ગયા, બરાબર. અને એમાં તમે જો બંનેની અંદર આ પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર ચાલીસ ચાલીસ ટકા લઈ આવો છો, વધારે હોય તો તકલીફ નથી, વધારે હોય તો તકલીફ નથી, તો તમારું મેરિટ આખું બનશે, બરાબર. અહીંયા એ સાહેબ સમજાવવા માંગે છે. તો આ હતી મિત્રો પોલીસ constable અને PSI માટેની અપડેટ. હવે આગળની અપડેટ સાથે આપણે મળશું. મિત્રો એક ખાસ કહેવા માંગીશ કે ઘણા બધા વિદ્યાર્થી જાણે છે, પણ પોલીસ constable અને PSI ની તૈયારી માટે આપણી shivam g k Master YouTube ચેનલની સિરીઝ છે, બરાબર, એમાં ફ્રી ટેસ્ટ ચાલી રહી છે અત્યારે. ફ્રી ટેસ્ટ આની મિત્રો દર તમે જુઓ તો પહેલી તારીખ અને સોળ તારીખે એક એક ટેસ્ટ આવે છે, બસો પ્રશ્ન અને બસો માર્ક્સની, જે નવો અભ્યાસક્રમ છે એ મુજબની તમારી ટેસ્ટ આવે છે. જો મિત્રો આ તમારે ટેસ્ટ દેવી હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું. આ હેલ્પલાઇન નંબર પર માત્ર હાઈ લખીને મોકલવાનું છે અને ત્યાં ટેસ્ટ ગ્રુપની અંદર એડ કરો એમ લખવાનું છે. એટલે ઘરે બેઠા મિત્રો તમે ટેસ્ટ જે છે એ આપી શકશો, તમે તમારી જે મહેનત છે એને તમે ચકાસી શકશો. અને મિત્રો અહીંયા તમને તમારે કેટલા માર્ક્સ મળ્યા એ તમને જોવા મળશે, પછી તમે કયો ખોટો આન્સર આપ્યો એ તમને જોવા મળશે અને આનું વિડીયો સોલ્યુશન પણ તમને જોવા મળશે. તો આટલું મિત્રો અહીંયા ડિટેલ છે. હવે અહીં સુધી રાખીએ છીએ, આગલા લેક્ચરની અંદર હવે મળશું.